રાજ્ય સરકારની ચિંતન શિબિરનો બીજો દિવસ. મંત્રીઓ અને અધિકારીઓએ યોગ કર્યા બાદ સોમનાથ મહાદેવના કર્યા દર્શન. આજે સરકારી સેવાઓમાં ડિજિટલ સદૃઢીકરણ પર વક્તવ્યનું આયોજન. એઆઈ અને ડેટા એનાલિસિસ પર મુકાશે ભાર. સાયબર ક્રાઇમના કારણે ગુજરાત સહિત દેશભરમાં કરોડો રૂપિયાની છેતરપિંડી. સાયબર સેલ સીઆઈડી દ્વારા આંકડા કરાયા જાહેર. રાજ્યમાં એકસો પચાસ કરોડની સાયબર છેતરપિંડી, અગિયાર હજાર છસો ફરિયાદો. ભારત સરકારની ફટકાર પછી કેનેડાની ટ્રુડો સરકારના બદલાયા સૂર. કેનેડાઈ મીડિયામાં નિજ્જર હત્યા સંબંધિત સમાચારને ટ્રુડોએ નકાર્યા. કહ્યું, ભારત સરકાર વિરુદ્ધ નથી કોઈ પુરાવા. ગયાનામાં પ્રધાનમંત્રી મોદીએ ભારતીય સમુદાયને કર્યું સંબોધન. કહ્યું, બંને દેશોને જોડી રહ્યું છે સંસ્કૃતિ, ભોજન અને ક્રિકેટ. ભારતીય ગયાના સમુદાયને ભારતની વિકાસ ગાથાનો ભાગ બનાવવા કરી અપીલ. છત્તીસગઢના સુકમા જિલ્લાના ભેદી વિસ્તારમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓની વચ્ચે અથડામણ. દસ નક્સલીઓ ઠાર. ઇન્સાસ, એકે સુડતાલીસ, એસએલઆર જેવા હથિયાર કરાયા જપ્ત. વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ. સપ્તાહનો અંતિમ દિવસ શેર બજાર માટે ગુડ ફ્રાઇડે. બીએસઈનો સેન્સેક્સ આઠસો અઠ્ઠાણું પોઈન્ટ વધી ઇઠ્યોતેર હજાર, તો નિફ્ટીએ બસો પંચ્યાસી પોઈન્ટ વધી ત્રેવીસ હજાર પાંચસોની વટાવી સપાટી. મિડ કેપ અને સ્મોલ કેપમાં તેજી. સોના ચાંદીના ભાવમાં વધારો. ડોલરની સામે રૂપિયા બે પૈસા ઘટી ચોર્યાસી પોઈન્ટ પચાસ પર. પર્થમાં ભારત અને ઓસ્ટ્રેલિયાની વચ્ચે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પહેલી ટેસ્ટ મેચ. ભારતનો પ્રથમ દાવ એકસો પચાસ રનમાં સમેટાયો. ઓસ્ટ્રેલિયા તરફથી જોશ હેસલવુડે ઝડપી ચાર વિકેટ.